આજે 11 તારીખ છે એટલે આવતીકાલેથી વાતાવરણમાં થોડો ફેરફાર જોવા મળશે અને આજે અત્યારે થોડો ગરમી અને બફારાનું કારણ પણ છે અને એ લો પ્રેશર સિસ્ટમ બનેલી છે જે બંગાળની ખાડીથી અત્યારે લગભગ મધ્યપ્રદેશ, છત્તીસગઢના ભાગો ઉપર છે અને ધીરે ધીરે મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર ગુજરાત અથવા દક્ષિણી રાજસ્થાન ઉપર, ખાસ મધ્ય રાજસ્થાન પર પણ થોડી ઘણી જઈ શકે છે. એના પ્રભાવ આપણા વિસ્તારમાં અત્યારે દેખાઈ ગયો છે કે 15, 16 ને 17 આ 3 દિવસોમાં એકાદ દિવસ ભારે વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને જે બોર્ડર લાગુ જે જિલ્લાઓ છે, બનાસકાંઠા છે, પછી સાબરકાંઠા, અરવલ્લી છે, આ આપણા જે રાજસ્થાનમાં છે સાચોર છે, રાણીવાડા છે અને છેક ડુંગરપુર, ઉદયપુરથી કરીને આબુ સુધી ભારે વરસાદ થવાની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. બાકી જે મોડલોનું અલગ અલગ ધારણ છે કે એક મોડલ ઉપર વધારે રાજસ્થાનના છે, જોધપુરથી બિકાનેર સાઈડ સિસ્ટમ જશે, જ્યારે બે મોડલોનું તારણ છે કે પૂરા રાજસ્થાનના દક્ષિણ ભાગ અને ઉત્તર ગુજરાત ઉપર અસર કરશે, જેના લીધે 2-3 દિવસ વરસાદી વાતાવરણ રહેવાની અત્યારે શક્યતા દેખાઈ રહી છે. આવો વિગતમાં તમને ફરીથી એક મોટો વીડિયો દ્વારા પૂરી માહિતી આપશો.